હાલો હાલો, ન્યાથી ચડે ને આ એમને ને આવે છે ઓલો.
પાણી સારું આવી.
પાણી સારું આવી ગયો આજ.
વરસાદ એમ પડ્યો રે ભાઈ. હવે તો કડાકા વીજળી બંધ થઈ જાય સારું.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનપામાં, જય દ્વારકાધીશ. અત્યારે તમે જોઈ શકો છો ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આજે પાછા જુઓ મેરા આવી જાય તો આવી જાય, કારણ કે વરસાદ એવો પડે છે ને કાંઈ ખૂટતું નથી એવો વરસાદ પડે છે. અને આજે એવું છે કે નેરા આવી જાય. આપણે જો કે બે નેરા વટી ગયેલા છીએ અને અટાણે વાગ્યા છે 4 જેવું થયું છે. જો કે બે નેરા તો આપણે વટી ગયા છે એ ઓલરેડી, હવે એક નેરું બાકી છે. જો કે વરસાદ બહુ આવશે તો એ નેરું એક આવી જાય, બાકી તો બીજા નેરા વટી ગયેલા છે. અને અટાણે જુઓ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ઘણા સમયથી વરસાદ નતો અને હમણાં થોડાક દીથા વરસાદ આવે છે, પણ આરામ હારો આવે છે. આ તમે જોઈ શકો છો, આપણે માથે છત્રી રાખી અને ઉતારી રહ્યા છીએ. ને તમે જોઈ શકો છો આવો વરસાદ તો માલ આપણા કઢાણમાં પડ્યા છે અને એવો વરસાદ પડે છે તો માથેથી જાણે કરા ન પડતા હોય એવો વરસાદ પડે છે. અને આ નેડિયું જોવો થઈ ગયું છે વેચ્યું. આ તમે જોઈ શકો છો ડોળું પાણી મળ્યું છે જાવા, એવો વરસાદ છે અટાણે. આ તમે જોઈ શકો છો અહીંથી ચાલુ થઈ ગયો છે અને હારામાં હારો પડી રહ્યો છે. આપણી ભૂરી શણગાર ને આટા મારી રહ્યા છે અને અહીંથી આપણી ભેહું જઈ રહી છે. જોકે આજે નેરું આવી જાય તો આવી જાય, કારણ કે એવો વરસાદ આવે છે ને કે બહાટી બોલે છે. ભલે મારો વાલીડો વરસતો, આપણે એક નેરું જ બાકી છે, બાકી તો નેરા વટી ગયેલા છે. તો બાપુ હજી આમ ક્યાં જાય આ ભેહું? નેરું વટી જાય તો વાંધો નહીં. જય માતાજી મિત્રો, ટાણે જુઓ ધમધોકાર વરસાદ પડે છે. રોડે પણ એવો છે, ગાજે પણ એવો છે અને માલ આપણા કઢાણમાંથી જઈ રહ્યા છે. વરસાદ તમે જોઈ શકો છો, ધોધમાર પડે છે. આ માલ આપણા બધા ગઢાણમાં ચરે છે અત્યારે અને વરસાદ આવ્યો છે ધોધમાર ઘણા સમય પછી. બ્રે મહારાજ બ્રે, બાપુ મારો હે હોલો આજે બાપ ગાંડો તૂર થયો છે. બાપુ મારો એ ધોધમાર વરસાદ આવ્યો છે અને આજે નેરું મને એમ છે કે કાંડા તૂર થવાના છે, એવા નેરા આવવાના છે. ઘણા દીથા વરસાદ નતો આવ્યો ને આજ વરસાદ આવતા માલ ધારીને મોજના તોરા છૂટી ગયા છે. જોકે વરસાદ નો આવ્યો હોય ને તો અમારે તો જોકે ખડ હુકાવા મળ્યા હતા અને એવો મારો વાલેડો આવ્યો છે એટલે હમણાં દિવાળી લગી હવે ખડ હુકાય નહીં, અમારે મોજ ઈ હોય છે. બાપુ મારો શણગાર ને હિરાળ ને આપણી ગાઉન બધા આવી રહ્યા છે અને નેડિયું તમે જોઈ શકો છો ધોમે ધોમ જઈ રહી છે. આ જો ભેહુને હાલવાની કેડિયું છે એ પણ ધોધમાર જવા મળી છે. કેવો વરસાદ! વરસાદ એક ધારા પલ્લીને જો ભેહુની પણ ખરિયું સફેદ થવા મળી છે.
તો જો મિત્રો, આવા નેરા આવી ગયા છે અને કડાકાન ભડાકાન બે કૂર થાય છે. આ જો, આ તો નાનું એવું ઝરણું છે, એ એટલું જાય છે. હજી નેરું તો મોટું બાકી છે. વરસાદ એક કલાકથી એક ધારો ચાલુ જ છે. વરસાદના કડાકા ને ભડાકા કાંડા તૂર ક્યાં છે હો બાપા. તો આપણે જો આમાં નેરાના કાંઠે પોગી ગયા છીએ અને ભેહું આપણે આમ ટોરમાંથી તે સત્તી સત્તી આવી રહી છે. ને વીજળી પણ હળાવા નાખે છે અને મેહુલો પણ એવો વરસે છે, તડીક ધીમો પડી ગયો છે અટાણે, હવે હરોડે છે હારામ હારો. અને વીજળી તમે જોઈ શકો છો હળાવા દે છે. નેરું તો હારામ હારું આવી ગયેલું છે એમ તો. હાય હાય, હવે આવું નેરું આપણે સહેલું નેરું હતું એ આવું જઈ રહ્યું છે, પણ વાંધો નહીં આવે, આમાં તો ભેહું આપણી નીકળી જાય. બાપુ હરડ્યા ભૂર્યો. હા, તમે જોઈ શકો છો પાણી એવું તાણ કરે છે, એવું તાણ કરે છે કે આપણને ખેંચી જાય એમ છે. હા હા હા, અહીંયા તો બહુ તાણ. ઓહો બાપુ, ભૂરડ્યા. બાપ, આ બાજુ હાલો, આ બાજુ. એ બાપ, એ ભેહું આમ જ ભાગે છે. વરસાદી માહોલ બહુ છે. બાપુ, બધું હળાવા નાખતું ખાડું આમ વયું ગયું છે આપણું.
એ ધીમે ધીમે હાલજો, પૂંછડું પકડી લેજો, તાણ છે. હું
પાણી સારું આવી.
પાણી હારું આવી ગયો આજ.
વરસાદ એમ પડ્યો રે ભાઈ. હવે તો કડાકા વીજળી બંધ થઈ જાય સારું.
હા, વીજળી બહુ થાય.
બહુ વીજળી થાય.
સેલા નેરું તો બહુ જાતું હે,
પેલા વીજળી આવે ને.
ઉતરાય એમ નહીં હોય. તો જો મિત્રો, આપણે નેરું ચડી રહ્યા ને ત્યાં પાછા ધોધમાર વરસાદ આવ્યો છે અને વીજળીના કડાકા ને ભડાકા પાછા વધી ગયા છે. આ તમે જોઈ શકો છો, નેડિયું બે કાંઠે જઈ રહી છે. વરસાદ એવો હરુડે છે, નેરું ચડી રહ્યા છે, પાછો ધોધમાર વરસાદ આવી ગયો છે. તો જો મિત્રો, આમથી એક ઘેરો નીકળ્યો છે અને અમારે આ ધુમાડા જો વગર છત્રીએ આખો દી કાઢી નાખ્યો. વરસાદ એટલો પીડ્યો ને ભૂકા બોલાવી દીધા. અને આ રોહન પાસે જો છત્રી નથી, એટલે છત્રી નથી, પાડો ભેગો થઈ જાય ને. વગર છત્રી આટા મારે છે, ટાઈટ બાઈટ નથી હોતી. આ ભેહું દૂધ થોડો વાદી. અમારે તો ફોન આટલું છત્રી રાખવી પડે હો ભાઈ, નકર તો ફોન પલળી જાય. પાડા ભેગા થઈને આ એક બીજો ઘેરો નીકળ્યો છે. વરસાદ હજી ચાલુ જ છે. એક ઘેરો જઈ રહ્યો છે. અમારા જુઓ બે ઘેરા, એક ઘેરો અહીંથી જઈ રહ્યો છે અને એક ઘેરો અહીંથી આમ જઈ રહ્યો છે ને આપણો માલ અહીંથી આમ જઈ રહ્યા છે. બે ઘેરા છે, એક ઘેરો હાકલવાનો છે. અને અમારે રોહન પાસે આખો દી છત્રી નથી, એટલો વરસાદ પડ્યો 2-3 ઇંચ, તો એ વગર છત્રી અહીંયા કાઢી નાખ્યા. પણ આમ જો ટાઈટનો હક નથી લેતો હોય એ રોહન. એ આ બધી આ ભેહુંનું દૂધ પીવે ને એને ટાઈટ ન હોય ઘડી.
બધા ફૂલે ફૂલ આવે છે અને મારા બે કાંઠે જઈ રહ્યા છે. તો જો મિત્રો, આ નાના નાના ઝરણા પણ બે કાંઠે જઈ રહ્યા છે. આમાં આપણે તણાઈ નહીં તો હારું. પાસેથી ખાડું જોવા આવી રહ્યું છે, લાંબુ લાંબુ. માલને આંકલવા પડે એમ છે. એક ઘેરો વયો ગયો છે, એક અહીંથી જો એક ઘેરો આપણો આવે છે. તો મિત્રો, અત્યારે આપણે સડી ગયા છીએ કેડે અને બેહું આપણી હાલી આવે છે અને અહીંથી એક ઘેરો જઈ રહ્યો છે. મારા જવાન જો વગર છત્રી આટા મારે છે. ભાઈ જમાવટ છે. છત્રી. તો જય માતાજી બધા મિત્રોને. અત્યારે તો આપણે 4, 5, 2, 3 કેમેરા હતા એ બધા ઓલા કરી અને આપણા માલ કેડે ચડી ગયા છે અને ફરતી બાજુથી માલધારી માળે મળ્યા છે સડવા માટે. કારણ કે જો એક ઘેરો પણ અહીંથી હાલ્યો આવે છે, એક ઘેરો અહીંયા હાલ્યો આવે છે અને જો આ પાડાની અમારે બીક રે, એક પાડો જો અહીંયા હાલ્યો જાય, એક અહીંયા ઓશિતાના ભેગા થઈ ગયા હોય ને તો બાંધી જાય. એક ઘેરો જો પણ હાલ્યો જાય છે. અત્યારે રસ્તે બધા ભેગા થઈને હવે જઈ રહ્યા છે ઘરે અને વરસાદ હજી ધોધમાર ચાલુ જ છે અને આજે ભેહું પણ અમારે ધોધમાર વરસાદમાં ચાલુમાં દોવી ગયો એવું લાગે છે.
વીજળીના કડાકાન ભડાકાન ધોધમાર વરસાદ એક ધારો આવી રહ્યો છે. આ બધા માલધારીઓના માલ એ પણ હવે ફરતી બાજુથી કે રસ્તે ચડી ગયા છે નિહાર વગા અને જઈ રહ્યા છે ઘર વગા. તો આપ બધા મિત્રોને ત્યાં લગી વિડીયો જોયો, બધાએ લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને સારો લાગે કોમેન્ટ કરજો. તો આજના બ્લોગમાં આટલું જ છે, મળશું બીજા બ્લોગ સાથે. આ બ્લોગ તમને કેવો લાગ્યો બધાને જય માતાજી, જય સોનબાઈ. અહીંયા મિત્રો જોઈ શકો છો પાણી ધોધમાર જાય છે, પારું ને પારું ને તાણ કરે છે, હારામાં હારું એવું પાણી જઈ રહ્યું છે. ઓહો હો, આ નેરું નહીં ઉતરે હો મારો ભાઈ. અહીંયા જુઓ ધોધમાર વરસાદનું પાણી જઈ રહ્યું છે અને નાના નાના પારું ને તાણ કરે છે એવું જઈ રહ્યું છે. નાના નાના પારું છે ને તણાઈ જાહે મને એવું લાગે છે, એવું પાણી જાય છે. આપણે પૂછડું પૂછડું પકડવું પડે એમ લાગે છે, કારણ કે જો અહીંથી બહુ તાણ છે, ભમરી પડે છે. આહા આહા આહા, બહુ તાણ છે. એટલે પાડો તણાણ, એટલે આવ્યો રહે. હાલો તો આ એમને ને એટલે આવે છે, ઓલો પાડો એક તણાઈ ગયો છે. એલા ક્યાં ગયો? હાલો હાલો, આયા ચડી જાવ. હાલો હાલો, સીડ્યો સીડ્યો. વાહ ભાઈ વાહ, મારી નહીં કાંઈ. આ આમાંથી તણાઈ ગયો એક જ. એ જોઈ ગયું જોઈ ગયું જોઈ ગયું જોઈ ગયું જોઈ ગયું જોઈ ગયું. પાડાને ધ્યાન રાખજે. એ અરે પાડી ગઈ પાડી ગઈ પાડી ગઈ પાડી ગઈ. ઓ ઓ ઓ ઓ, ન્યાથી ચડે ને એમાં જ પડે.
અહીંયા તો ભમરી પડે. પાણીની ભમરી પડે છે. ધોધમાર વરસાદ આવી ગયો છે. ભેહું થઈ ગઈ છે. તો જો મિત્રો, સહેલું નેરું હતું એ આપણે સડી ગયા છીએ. એક પાડો તણાણો હતો, એક પાડી તણાણી હતી, બે ત્રણ પાલ તણાણા હતા, પણ પાછા આગળથી નીકળી ગયા છે. જોકે પાણી ઓછું હતું, પણ થોડુંક તાણ વધારે હતું, એટલા માટે એક પાડો અને નાના પારું તણાણા હતા, ફરી પાછા નીકળી ગયા છે આમ આગળથી. અને હવે ક્યાંય નેરું નહીં આવે, હવે સીધું આપણું ઘર આવી જાય. ને વરસાદ પણ હવે ધીમો પડી ગયો છે. તો આજના બ્લોગમાં એટલું જ છે. બધાને જય માતાજી. હું જોવા આવે.